બોલો સ્વામિનારાયણ ભગવાન જય, ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આજે આપણે ફરીને એક નવો વિડીયો લઈને આવી ગયા છે. આપણે આ ચેનલમાં બધાનું સ્વાગત છે અને બધા જ ભક્તોને હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજે આપણે વિડીયો લઈને આવ્યા છે એ આપણે સુબોધ સાગર મોક્ષ માર્ગના પગથિયા એ અંતર્ગત આપણે કથા કરવાની છે. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો. અને જે હરે ભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ભગવાનના વાઘા ઓનલાઈન ખરીદવા હોય તો અમારી પાસેથી મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર 6354451482, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકે છે. હવે આપણે કથાનો આરંભ કરીશું. લોભિયા હોય ત્યાં ધોતારા ભૂખે ન મરે. જીવને સન્માર્ગથી પાડનાર, અધમમાં અધમ સ્થિતિએ પહોંચાડનાર, મોક્ષ માર્ગના અનેકાનેક વિરોધી દોષોમાં લોભ જેવો કોઈ બળવાન દોષ નથી. લોભથી સકળ પાપનો જન્મ થાય છે. સજ્જનોને દુર્જન બનાવનાર, વનવાસીઓને ગ્રામવાસીઓ કરનાર અને વિરાગીઓને વિતરાગીઓ બનાવનાર એક લોભ છે. કામ, ક્રોધ અને માનસિક અંતઃશત્રુઓમાં જે બળ છે તેથી કોટી ગણું અધિક લોભમાં છે. ભૂતપૂર્વ ઇતિહાસ જોતા જણાય છે કે રાજાઓનું રાજ્યથી, યોગીઓનું યોગથી અને તપસ્વીઓનું તપથી જે પતન થયું તે સર્વ લોભથી જ થયું છે. લોભથી કીર્તિ, સંપત્તિ અને ખ્યાતિઓ જોતજોતામાં લય થાય છે. લોભ પેઠો કે તરત જ સદ્ગુણો વિદાયગીરી લઈ લેશે. મા બાપ, સ્ત્રી, છોકરામાં સ્નેહ હોય પણ તે લોભથી જ નષ્ટ થઈ જાય છે. વધારે શું, પણ ભવસાગરના તારક પૂજ્ય ગુરુદેવમાં પણ લોભે કરીને અપૂજ્ય ભાવ પેદા થાય છે. કૃતજ્ઞને બદલે કૃતઘ્ની થવાય છે. માટે જીવતા અને મરીને સુખી થવું હોય, પરમ કૃપાળુ પ્રભુ શ્રી પરમપદને પામવું હોય તો તેણે હંમેશા લોભનો ત્યાગ કરવો. લોભના ત્યાગ વિના કદી પણ સુખી થવાતું નથી. કોઈ એક રામજી મંદિરમાં જમનાદાસ નામે એક સાધુ હતો. તેને ગુરુએ મરતે વખતે મંદિરનો સઘળો વહીવટ સોંપી મહંત બનાવી કહ્યું કે આવકમાંથી કરકસરથી ખર્ચ કરવો અને રામજી મંદિરના કોઠારમાં પૈસા વધારતા શીખવું. એ કોઈ દિવસ દુકાળ પડે, દેવકોપ થાય કે મંદિરની જગ્યા પડે આખડે તો કામમાં આવે. હવે જમનાદાસ મંદિરના મહંત થયા. તે વખતે મંદિરના કોઠારમાં 20,000 રૂપિયા રોકડા હતા અને તે બધાય મંદિરના પટારામાં હતા. મંદિરનો ખર્ચ રામજી મંદિરની કૃપાથી નભતો હતો. મંદિરનો ખર્ચ રામજીની કૃપાથી નભતો હતો. કોઈ તીર્થવાસી કે ફરતારામ સાધુ સંત, કોઈ સેવક હરિભગત આવતા તો તેમની આગતા સ્વાગત, બરદાસ ચાકરી સારી રીતે જમનાદાસ કરાવતા. જોકે ગામ મોટું ન હતું. ગામના મનુષ્ય ધર્મ પુણ્યમાં તથા દેવદર્શનમાં આસ્થાવાળા હતા. તેથી મંદિરનો વહીવટ રૂડી રીતે ચાલતો હતો. મંદિરમાં કોઠારજીને દૂધ ધરાવવા માટે બે ભેંસો તથા ત્રણ ગાયો રાખી હતી તથા મહારાજ માટે એક ઘોડો રાખ્યો હતો. મંદિરમાં મહંત જમનાદાસ પોતે, એક પૂજારી બ્રાહ્મણ અને મંદિરમાં કામ કરનાર બીજા 4-5 માણસો રહેતા હતા. મહારાજ રૂપિયાની ચાખડીઓથી ચાલતા અને વ્યર્થ ખર્ચ પર બેસતા. ગામના ભાવિક લોકો દર્શને આવતા, મહારાજની વાતો પણ સાંભળવા બેસતા. તેમાં કેટલાક દર્શનના ચુસ્ત નિયમવાળા હતા. જે દિવસે દર્શન ન થતા તે દિવસે ઉપવાસ કરતા. વળી ભક્ત તથા અભક્ત પણ હોય. ધર્મ હોય ત્યાં અધર્મ પણ ગુપ્તપણે રહ્યો હોય. સેવક સમાજમાં કેટલાક ભાવિક અને અભાવિક પણ હતા. તેમાં એક ગરીબ સ્થિતિનો કચરાસા નામનો 40એક વર્ષની ઉંમરનો વાંઢો વાણિયો હતો. હોશિયાર, પહોંચેલો, ખટપટિયો, દંભી અને ધોતારો હતો અને પગે લંગડો હતો.
દરરોજ જમનાદાસ મહારાજ પાસે ગામ પુરાણના ગપાટા મારતો, નવી નવી દંતકથાઓ કરતો અને મહારાજને ખુશ કરતો. મહારાજ પણ એ કચરાશાની વાતચીતથી બહુ આનંદ માનતા. તે ખટપટિયા ચટો, તેથી કોઈ કોઈ વખત મહારાજ પડિયામાં પ્રસાદી આપતા, કોઈ કોઈ વખત મંદિરમાં પ્રસાદ લેવાનો પણ કહેતા. વળી ઘણીક વાર દિવસે અને રાતે પણ મંદિરમાં જ સૂઈ રહેતો. તમામ સેવક સમાજમાં તે કચરાશા મહંતનો વહાલો અને ખાસ વિશ્વાસુ મનાતો હતો. એક વખત મહંત સૂતા સૂતા વિચાર કરવા લાગ્યા કે કચરાશા ગરીબ છે તો પણ પોતાનો હાથ ધંધો કરીને પૈસાવાળો થયો છે. આપણા મંદિરમાં રૂપિયા 20,000 પડ્યા છે, તે ઉધઈ ચડી જાય છે, પણ એમાંથી જો થોડો થોડો વ્યાપાર કર્યો હોય તો જરૂર એમાં વધારો થાય અને છૂટે હાથે મંદિરનો ખર્ચ કરી શકાય. પૈસા સંગ્રહ રાખવા તે કરતાં તેમાંથી કાંઈક આવક કરવી તે ડહાપણનું કામ છે, પણ વ્યાજે ધીરેલા પૈસા ઉજાગરો કરાવે છે. માટે ઓશીકા પૈસા રાખી ઊંઘવું એ તો સારું, પણ વ્યાપાર વગર પૈસા વધે નહીં. કેમ કે વ્યાપાર વસ્તી લક્ષ્મી. વેપારથી પૈસા વધે છે, પણ આપણે સાધુ થયા તે હવે વેપાર શી રીતે કરાય? કરીએ તો ખોઈ બેસીએ ને જગ્યા મૂકી રડવાનો દહાડો આવે. આ કચરાશા સારો ભગત છે, આ આપણી સાથે બેસવા ઉઠવાવાળો છે, વળી વેપારનો લોભ્યો છે, માટે એની પાસે વેપાર કરાવ્યો હોય તો જરૂર એ વધારી દે. વળી રામજીનો સેવક છે તો એ દેવ મંદિરના પૈસા બગાડે તેવો નથી, માટે તેને પૂછીને કાંઈક ધંધો કરીએ તો ઠીક. આમ વિચાર કરતા આખી રાત વીતી ગઈ. સવારમાં સ્નાન ધ્યાન તે પૂજાપાઠથી પરવારી જમનાદાસ મહારાજ આસન પર બિરાજ્યા. ત્યાં તો કચરાશા આવ્યા. તેમને મહારાજ કહે, કેમ કચરાશા, બાપજી, સારું છે. ભલા તમને વ્યાપારમાં ગમ પડે કે નહીં? અરે બાપજી, વ્યાપાર તો વાણિયાનો જ છે, તેમાં પણ આખા ગામમાં મારા જેવી વ્યાપારમાં કોઈની નજર પડતી નથી. મહંત કહે, તમે વ્યાપાર બરોબર કરી જાણો છો? બાપજી, હું અભિમાન કરતો નથી, પણ 25-25 ગામમાં વ્યાપાર ખાતે મારું નામ પંકાય છે. મહંત કહે, આવા છો ત્યારે કેમ કોઈ વ્યાપાર કરતા નથી અને અહીંના અહીં બેઠા રહો છો? કચરાશા કહે, એ તો કર્મના દોષ, પણ કોણ જુએ જોશ? મહારાજ, ભગવાને બુદ્ધિ આપી છે, પૈસા આપ્યા નથી. એથી વેપાર થોડો થોડો કરું છું. પૈસો પૈસાને વધારે છે અને વેપારથી પૈસો ઘણો વધે છે. વળી વ્યાપારમાં પણ અકલ જોઈએ. મહારાજ, મારામાં વ્યાપારની બુદ્ધિ ઘણી છે. મહારાજ કહે, વ્યાપારમાં વેપારીઓ નફો શા પ્રમાણે ખાતા હશે? કચરાશા હરખતે હૈડે કહે છે, બાપજી, દોઢા બમણા કરે છે તે અંતે મરે છે. હું તો સવાયા કરું છું. બાપજી, વ્યાપારની એ યુક્તિ છે, ન આવડે તો ખોઈ બેસે. એકનો સવાયો કરું એટલી તો મારામાં એક ખરેખર આવડત છે. મહંતે કહ્યું, કચરાશા, એવો જોતું હોય તો આ લે એક રૂપિયો, સાંજે સવાયો કરીને લાવજે તો તારી બુદ્ધિને ખબર પડશે. અરે બાપજી મહારાજ, અરે સ્વામીજી મહારાજ, એમ સવાયા ન થાય, એ તો વેપારને રૂખ જોવાય છે, કાંઈ આંખો મીચી વેપાર થતો નથી. મહંત કહે, જ્યારે વેપારનો વખત આવે ત્યારે કહેજો. આવી રીતે વાત થઈ. મહારાજ બીજે જ દિવસે કચરાશાને આવી કહ્યું, મહારાજ, લાવો આજ રૂપિયો, સવાયો કરી લાવું. આમ કહી મહારાજ પાસેથી રૂપિયો લઈને ગયો અને સાંજે એ રૂપિયામાં ઘરના 4 આના ઉમેરી મંદિરમાં આવી મહારાજને કહે, મહારાજ, લ્યો આ તમારી 1.25 રૂપિયો. જમનાદાસ કહે, શાબાશ છે કચરાશા, વ્યાપારમાં તમારી ખૂબ નજર પહોંચે છે હો. આમાં તમને કાંઈ મળ્યું? હા, એક આનો મળ્યો મહારાજ. હા, આનું નામ વ્યાપાર. મહારાજ કહે, શેઠ વળી રૂખ આવે ત્યારે કહેજો. કચરાશા કહે, બહુ સારું બાપજી. મહંત કહે, જોજો ભૂલતા અરે મહારાજ, માણસનું ભૂલાય પણ દેવનું ભૂલાય? આ તો મારા તમારા જીવનું ભાતું છે, હું નહીં ભૂલું. પછી આઠેક દિવસ જવા દઈ કચરો દોડતો દોડતો આવ્યો. અરે મહારાજ, આ બાપજી 100 રૂપિયા લાવો, આજ બરાબર તાલ છે. મહારાજે 100 રૂપિયા કાઢી આપ્યા. એટલે 2 કલાક પછી તરત જ આવીને કહે, મહારાજ લ્યો આ રામજીના નામના 125 રૂપિયા. અરે કચરાસા, શાબાશ, અલ્યા તું તો એકનો સવાયો કરનાર સિંહ જેવો છે. ભલા કચરા, આમાં તને શું મળ્યું? સાચું બોલજે. મારા નસીબ પ્રમાણે મને 5 રૂપિયા મળ્યા. અલ્યા કચરાસા, હવે તને ઓળખ્યો, તારી બુદ્ધિની બલાડી. અરે બલિહારી જોઈ બાપજી, આમાં હું રડતો નથી, ઠાકોરજીનું નસીબ રળે છે અને તમારી આશીષથી મારામાં બુદ્ધિ ખીલી છે. મહંત કહે, ઓ કચરાસા શેઠ, તમને બરોબર પીછાણ્યા, તમે આંખમાં કોઈને કચરો નાખવા દો તેવા નથી. બોલો સ્વામિનારાયણ ભગવાન જય. તો ભક્તો, આ કથા આપણે અહીં પૂર્ણ કરવી છે. આની આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. ત્યાં લગીન મને રજા આપો. જય સ્વામિનારાયણ.